અમેરિકાના વર્જિનિયામાં એક હોટેલ પર અચાનક FBI ત્રાટકે છે અને ત્યાંથી ભારતીય મૂળના એક દંપતીની ધરપકડ કરવામાં આવે છે. આ ઘટના માત્ર એક સમાચાર નથી, પણ અમેરિકામાં રહેતા દરેક ગુજરાતી, ભારતીયો અને બિઝનેસ કરતા દરેક વ્યક્તિ માટે એક મોટો સવાલ છે અને લાલ બત્તી સમાન કિસ્સો પણ છે. આખરે એ હોટલમાં એવું તો શું ચાલતું હતું કે સીધી FBIએ એક્શન તેમને લેવી પડી? અને જો તમે પણ વિદેશમાં સેટ થવા માંગો છો અથવા તો તમે અમેરિકામાં રહો છો, વિદેશમાં રહો છો, તો આ કાયદાઓ જાણવા તમારા માટે કેમ અનિવાર્ય છે તે જાણવું આજના ખાસ અહેવાલમાં. મિત્રો, અમેરિકાના વર્જિનિયા રાજ્યના ડમ્ફ્રી શહેરમાં આવેલી રેડ કાર્પેટ ઇન નામની એક હોટેલ અત્યારે આખા અમેરિકામાં ચર્ચાનું કેન્દ્ર બની ગયું છે, કારણ કે અહીં FBI અને લોકલ પોલીસ દ્વારા એક મોટું જોઈન્ટ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આ દરોડા દરમિયાન હોટેલ ચલાવતા ભારતીય મૂળના દંપતી કોશા શર્મા અને તરુણ શર્માની ધરપકડ કરવામાં આવી છે અને તેમની સાથે બીજા ત્રણ લોકોને પણ કસ્ટડીમાં લેવામાં આવ્યા છે. તપાસ એજન્સીનો ગંભીર આરોપ છે કે આ હોટેલના પરિસરમાં લાંબા સમયથી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલી રહી હતી, જેમાં પ્રતિબંધિત નશીલા દ્રવ્યો એટલે કે ડ્રગ્સ અને માનવ શોષણ જેવી અત્યંત ગંભીર ગુનાઓનો સમાવેશ થઈ રહ્યો છે. મહત્વની મિત્રો એ વાત છે કે આ કાર્યવાહી કંઈ અચાનક નથી થઈ, પરંતુ કોર્ટના રેકોર્ડ મુજબ કાયદા અમલીકરણ એજન્સીઓ ઘણા મહિનાઓથી આ હોટેલ પર નજર પણ રાખી રહી હતી અને પુરાવા એકઠા પણ કર્યા હતા. ત્યારબાદ જ્યારે ખાતરી થઈ કે અહીં ગેરકાયદેસર કામ થઈ રહ્યું છે, ત્યારે જ આ રેડ કરવામાં આવી હતી. અમેરિકામાં ડ્રગ્સ સંબંધિત ગુનાઓને ફેડરલ ઓફેન્સ માનવામાં આવે છે અને ત્યાંનો કાયદો એટલો કડક છે કે જો તમે ડ્રગ્સના સંગ્રહ કે વિતરણમાં સંડોવાયેલા જોવા મળ્યા તો ઓછામાં ઓછી 10 વર્ષની જેલની સજાની જોગવાઈ છે. આ સિવાય હ્યુમન ટ્રાફિકિંગ એટલે કે માનવ તસ્કરીને પણ ત્યાં ખૂબ જ ગંભીરતાથી લેવામાં આવે છે. જો કોઈ બિઝનેસ માલિક જાણી જોઈને પોતાની જગ્યા પર આવું કાર્ય કરે અથવા તો થવા દે, તો તેની મિલકત જપ્ત થવા સુધીની પણ કાર્યવાહી તેમની સાથે થઈ શકે છે. આ કિસ્સામાં કોશા અને તરુણ શર્મા હોટેલ લીઝ પર લઈને ચલાવતા હતા, પરંતુ અમેરિકાનો કાયદો કહે છે કે બિઝનેસ ચલાવવાનો અર્થ ફક્ત નફો કમાવો નથી, પણ તમારી જગ્યા પર જે પણ પ્રવૃત્તિઓ થાય તેની જવાબદારી પણ તમારી જ હોય છે. કોર્ટમાં "મને ખબર નહોતી" આવી દલીલ દરેક વખતે ચાલતી નથી, ખાસ કરીને જ્યારે ગેરકાયદેસર કામ લાંબા સમય સુધી ચાલતું હોય. આ ઘટનામાંથી ખાસ કરીને અમેરિકામાં ગેસ સ્ટેશન, હોટેલ કે સ્ટોર ચલાવતા ભારતીય અને ગુજરાતીઓએ ખાસ એક શીખ લેવાની જરૂર છે કે ત્યાં કાયદાનું પાલન કરવું એ ઓપ્શનલ નથી, પણ ફરજિયાત છે. જો તમારી પ્રોપર્ટી પર કંઈ ખોટું કામ થઈ રહ્યું હોય તો તેના માટે પણ તમે જ જવાબદાર થઈ શકો છો.
એટલે હંમેશા તમારી જગ્યાનું મોનિટરિંગ રાખવું, સ્ટાફ પર નજર રાખવી અને જો કોઈ શંકાસ્પદ વ્યક્તિ દેખાય તો તરત જ કાયદાકીય સલાહ લેવી ખૂબ જરૂરી છે. FBI અને સ્થાનિક એજન્સીઓ આવા નેટવર્કને ખતમ કરવા માટે ઝીરો ટોલરન્સની નીતિ અપનાવે છે, જેનો અર્થ એ છે કે કોઈ પણ ભૂલ બક્ષવામાં નહીં આવે. આ માહિતી આપવાનો હેતુ કોઈને ડરાવવાનો નથી, પણ જાગૃત કરવાનો છે કે જેથી કરીને મહેનત કરીને અહીંયાથી, એટલે કે ભારતથી વિદેશ ગયેલા આપણા ભારતીય ભાઈ બહેનો આવી કોઈ મુસીબતમાં ન ફસાય. જો તમે પણ અમેરિકામાં બિઝનેસ કરો છો અથવા ત્યાં જવાનું વિચારી રહ્યા છો, તો આ કાયદાકીય જવાબદારીઓ સમજવી તમારા માટે સૌથી જરૂરી છે. મિત્રો, આ આખા કિસ્સા વિશે તમારું શું માનવું છે તે અમને કોમેન્ટમાં જરૂર જણાવશો.